ચાર નંબર કઈ જાત છે અને કઈ રીતે એનું ઉત્પાદન હોય છે, ક્યારે નીકળતી હોય છે, એને કેવા કેવા ખાતરો આપવાના હોય છે અને તેમાં કોઈ દવાની ક્યારે જરૂર પડે છે કે હું જ છે એ તમને મારે માહિતી આપવાની રહી ગઈ હતી. તો છે આપણે મિની
દાણો કરતો ન લાગતો. ના, કેમ લાગે? કેમ લાગે ને દાણા પાડી લે. દાણો રેડી આવે ને? રેડી રેડી મસ્તી ના છે. સારું છે. વધારે.
તો મિત્રો આપણે આવી ગયા છે આવી ગયા છીએ સિંગનું બિયારણ કઢાવવા girnar ચાર નંબર માં. અત્યારે ગિરનાર ચાર નંબરનું હલર શરૂ છે અને આમના વિશે પૂરી માહિતી હું ત્યાર પછી તમને આ વિડીયોમાં આગળની તરફ આપીશ. તો આ રીતની એમની સિંગ હોય છે.
એક એક દાણો ના, એક એક દાણો નથી.
હે
ક્વોલિટી બિયારણ.
તો એ ગ્રેડ એ ક્વોલિટીનું બિયારણ જીજે ફોર પણ આને girnar 4 nambar આને કે જી ફોર કહેવામાં આવે છે. અને આ રીતે આપણે અહીંયા બિયારણ કઢાવવા આપણે આવ્યા છીએ હલરમાં, જે આપણું ઘરનું પોતાનું બિયારણ. અને આમના અનુભવ વિશે હું આગળ તમને જણાવું છું, કારણ કે અત્યારે આ મશીનનો અવાજ અને આ હલરનો અવાજ, મારો અવાજ પૂરો તમારા સુધી નહીં પહોંચવા દે. એટલે હવે હું તમને મારી આપણી પોતાની વાડીએ જઈ અને આમના વિશે બહુ સંપૂર્ણ માહિતી આપું છું કે આ કઈ રીતની સિંગ હોય છે, વીઘે કેટલા દાણા જોવે, કયું ખાતર અપાય. હાલો નમસ્કાર દોસ્તો, હવે આપણે આગળ વીડિયો જોયો, આપણે હલરમાં સિંગ કઢાવતા હતા ગિરનાર ચાર નંબર. તો મિત્રો એ આપણે એને વાવણી કરવા માટે આજે આપણે ખેતર આવી ગયા છીએ. સવારથીની ગાયું ચડે છે, ઝાપટા આવે છે, કાંઈ હળ હુસતી નથી કે કઈ રીતે વાવણી કરવી. ઘડીક આપણે બધું ઢાંકી દેતા હોઈએ છીએ ખાવાથી, અને ઘડીકમાં પાછું વાવણું કરવું પડતું હોય છે. અને મિત્રો આપણે જ્યારે એ દાણા કઢાવીને આવ્યા ત્યારે થોડીક માહિતી આપવાની આપણે રહી ગઈ હતી કે આ ગિરનાર ચાર નંબર કઈ જાત છે અને કઈ રીતે એનું ઉત્પાદન હોય છે, ક્યારે નીકળતી હોય છે, એને કેવા કેવા ખાતરો આપવાના હોય છે અને તેમાં કોઈ દવાની ક્યારે જરૂર પડે છે કે હું છે એ તમને મારે માહિતી આપવાની રહી ગઈ હતી. તો જે આપણે મિની ફુવારાનો, મિની સ્પ્રિંકલરનો વીડિયો આપણે ચેનલમાં નાખ્યો હતો, તો એ સિંગ આપણે અત્યારે ઓળે સડી ગઈ છે, એક પછી એક દાણો નીકળવા મળ્યો છે. અને આ આપણી ગિરનાર ચાર નંબર છે, જે અત્યારે આપણા ગુજરાતમાં બહુ ખેડૂતો જોરશોરથી જે સિંગનું વખાણ કરી રહ્યા છે તે આ જ સિંગ છે ગિરનાર ચાર નંબર. તો મિત્રો અત્યારે એનો ઉગાવો જોઈએ આપણે તો ઉગાવો એ વન છે, એ ગ્રેડ આપણે આપી શકીએ કે એક પછી એક દાણો એક ઉગેલો છે. પણ મિત્રો એ તો આપણે તાવણિયા પ્રમાણે હોય છે. પણ મિત્રો અત્યારે જે બનાવટી બિયારણ છે, તમે એમ કહો છો સિંગના બિયારણમાં બનાવટ થોડી, પણ સિંગના બિયારણમાં જ મોટા પાયે અત્યારે બનાવટ આવી રહી છે મિત્રો. કે આપને એગ્રોવાળા બત્રીસ નંબરના દાણા હોય તોય ઘણી વખત અત્યારે ગિરનાર કહીને આપી દેતા હોય છે. બીજી સિંગ હોય તોય ગિરનાર કહીને મળતી સિંગ આવતી હોય, ઝાઝો ફરક આવે આવે નહીં. દાણા ઉપરથી ઘણા ખેડૂતને ખબર પડે નહીં, એટલે પેકેટમાં પેક કરી અને આ ખેડૂતને ઢીબી દેતા હોય છે. પણ મિત્રો ગિરનાર ચાર નંબર જે સિંગ છે એમના વિશે વાત કરીએ તો એકસો દસથી માંડી અને એકસો વીસ દિવસે પાકતી જાત છે, એટલે તે મોટી પાકતી જાત છે. એટલે પાછળથી ડુંગળી કરવી હોય તો એને વહેલા વાવણું એનું થાય ને વહેલા વરસાદ થાય તો સારામાં સારું ઉત્પાદન આપે અને સારામાં સારી પાછળથી સિંગ ઉતરે. કમસે કમ લેવાવાળા તો પાંત્રીસ મણ જ્યાંથી હું બિયારણ લાવ્યો છું, હું ડાયરેક્ટ સિંગ જ લાવ્યો હતો. સિંગ લાવી અને મારી નજર સામે મેં પોતે બાસકા ઉપાડી અને હલરમાં બિયારણ કઢાવ્યું છે. હવે એ વ્યક્તિ જે આપણે પહેલાં તો એને હારે કોઈ ઓળખાણ નહોતી, એટલે જ્યારે સિંગ નીકળતી હતી ત્યારે હું ઉત્પાદન ખરેખર આવ્યું આપણને ખ્યાલ નથી, પણ તે માણસે એવું કીધું છે કે મારે પાંત્રીસથી ચાલીસ મણનો વિગોટી આમાં બેઠી છે. હવે સાચું હોય ખોટું હોય મને ખબર નથી, પણ એ માણસે આપણને એ વાત કરી છે કે અમારે આમાં પાંત્રીસથી ચાલીસ મણની વિગોટી બેઠી છે અને આપણે સાચું માનીને આપણે બિયારણ લાવ્યા છીએ. અને હવે જોઈએ શું થાય છે તે હવે આગળ ઉપર જ્યારે નીકળશે ત્યારે ખબર પડશે. પણ આમની મેં માહિતી ભેળી કરી તો માહિતીમાં એવું આવ્યું કે ભાઈ જેમ બને વહેલા છતાં સિંગ વાવી દેવી જોઈએ. તો આપણે સિંગ વાવી અને ફુવારા સિસ્ટમ ગોઠવી દીધી હતી. ટેકનોલોજીથી મેં નાના ફુવારા ગોઠવા છે. અહીંયા થોડીક જગ્યા બાકી હતી તો ત્યાં મેં મોટા ફુવારા ગોઠવી દીધા છે. અને જે સામે તમને દેખાય છે, હું થોડું ઝૂમ કરું તો જો અહીંથી આપણે આ સિંગ ઉગેલી નથી ને મિની સ્પ્રિંકલર જ છે, પણ સિંગ ઉગી નથી. એનું કારણ એ છે કે ત્યાં એ ત્યાં બે દિવસ ફુવારા આપણે મોટા ગોઠવા હતા, કારણ કે રાત્રે વરસાદનો થોડો વરસાદ થઈ ગયો તો એવું લાગ્યું કે વરસાદ આવી જશે, એટલે આપણે ફુવારા નહોતા ગોઠવા. એના પરિણામ રૂપે આપણને એટલામાં જરાક દાણા જે ઉગ્યા, સિંગ ઉગી નથી આપણે. અને મિત્રો હવે આમાં આપણે ખાતરની વાત કરીએ તો જે ખાતરો આપણે અન્ય સિંગમાં દેતા હોઈએ છીએ, એસએસપી છે, ડીએપી છે, સલ્ફર ફાડા છે, કોઈ પણ ખાતર જે અલગ અલગ એરિયા વાઇઝ, અલગ અલગ જિલ્લા વાઇઝ, અલગ અલગ જગ્યા ઉપર અને અલગ અલગ ખેતરો દ્વારા અલગ અલગ ખાતર દેતા હોય છે, તે રીતના જ ખાતરો આમાં દેવાના હોય છે મિત્રો. કારણ કે બધા જે ખેડૂત હોય છે ને મિત્રો, એ પોતાની જમીનની ફળદ્રુપતા પ્રમાણે અને પોતાના વાડીની જે માટી પ્રમાણે એમાં સિંચાઈ કરતા હોય છે, એમાં ખાતરો આપતા હોય છે. એમાં કોઈ વીડિયાવાળાનું લગભગ નવ્વાણું ટકા હાલતું નથી, પણ છતાંય બધા માહિતી આપે છે ને અમુક ટકા એ ખેડૂતો માહિતી અનુસરે છે. એમાં ક્યારેક કોકને ફાયદો થાય ને ક્યારેક કોકને નુકસાન થાય. પણ મારી એક ખાસ ભલામણ છે કે જે એસએસપી હોય, ડીએપી હોય, બોગણી બાર બત્રી હોય, કોઈ પણ હોય, ફોસ્ફરસ હોય, ફાડા સલ્ફર હોય, પણ જે તમને અનુભવ છે ને તે જ ખાતર લાવજો. અત્યારે હજારો પ્રકારના ખાતરો બજારમાં આવી ગયા છે, જેમાં મોટા ભાગના ખાતરો ફેક નીકળે છે. કારણ કે અમે જ ખાતર ઘણી વખત લેવેલા છીએ, ઘણી એટલે ઘણી વખત એમ, કારણ કે મારા પપ્પા એક શિક્ષક હતા, એક ટીચર હતા અને પોતાને ખેતી ઉપર બહુ બહુ લગાવ હતો. અત્યારે તેમને પચાસ વીઘાનું મારું જે ખેતર છે તેમાં લગભગ પચાસે પચાસ વીઘામાં ડ્રીપ ઇરિગેશન કરેલી છે. આ મિની ફુવારા લાવેલા છે, મારા આ મોટા ફુવારા આવી ગયેલા છે અને મોટો મારા જોઈ રહ્યા છો જે પણ મારી વાડીએ બનાવેલો છે. આ રીતે મારા પપ્પાને મિત્રો હતો એટલા માટે તે નવું ખાતર બહાર પડે અને કોઈ મારી વાડી આવી જાય એટલે સો ટકા એ દ પાંચ બે પાંચથી માંડી અને દસ બેગ ખરીદી અને એના અનુભવ કરતા જ હોય છે. પણ આજ સુધીમાં એમને મને કીધું કે બેટા, આજ સુધીમાં મને એવો એવું કોઈ ખાતર જ નથી મળ્યું કે જે આપણું આ ડીએપી છે, યુરિયા છે, એસએસપી છે, ફોસ્ફરસ છે, સલ્ફર છે, કે જે એગ્રોમાં ખાય, જે આપણે સરકારી મંડળીમાં છે કે મોટા એગ્રોમાં છે, જે જેમાં સરકારી સબસિડીઓ હોય છે અને જે ઓરિજિનલ કંપનીના ખાતરો આવે છે, એવું ખાતર આજ સુધીમાં મારા પપ્પાને મળેલું નથી. એટલે એમને મને ખાસ ભલામણ કરેલી છે કે આ સિવાયના ખોટા ખાતરો લેવા નહીં અને યુટ્યુબરો તમને ખોટી એડવર્ટાઈઝ આપતા હોય કે તમારે આ ખાતર નાખવું જોઈએ ફલાણી ફલાણી કંપનીને, તો માનતા નહીં અને તમારી વાડીની અનુકૂળતા પ્રમાણે અને સરકાર જે સબસિડીયુક્ત ખાતરો આપે છે તેવા લેવા અને જે તમને વર્ષોથી ભરોસો હોય તેવા ખાતરો લ્યો, એવી મારી ખાસ ભલામણ છે તમને. હવે બીજી વાત મિત્રો, આપણે આની વાત થઈ ગઈ છે કે ત્રીસથી માંડી પચીસથી માંડી અને જેવી મહેનત તો પચીસથી માંડી પાંત્રીસ મિનિટ ખોટી આ સિંગની બેસે છે. એકસો ને વીસ દિવસે પાકતી જાત છે, દાણો ઝીણો રહે છે સેજ અને સિંગ આપણે જે મગડી કહેતા હોઈએ છીએ કે બત્રીસ નંબર જે લેપાક્ષી કાજરી કહીએ છીએ એની કરતાં સિંગની સાઈઝ સેજ મોટી હોય છે. અને જેમાં તેલનું પ્રમાણ છે, આ સિંગમાં તેલનું પ્રમાણ તે ચોપન ટકાની આજુબાજુ હોય છે. અને જો એમના ઉતારાની વાત કરીએ તો એમાં બોતેર તોતેર બોતેર તોતેરનો ઉતારો બેસે છે. આ રીતનું આ ગિરનાર ચાર નંબરનું કામકાજ હોય છે. અને મિત્રો, હવે આપણે આપણા કામ ઉપર જઈએ, કારણ કે વરસાદ રહી ગયો છે અને વવાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. તો આપણે અત્યારે ગિરનાર ચાર નંબરની વાવણી કરવા જઈએ. આ વીડિયો મોટો થઈ જશે એટલે તમને ગિરનાર ચાર નંબરની વાવણી કઈ રીતનું, કયું હું ખાતર વાપરું છું, કયું હું ટ્રેક્ટર વાપરું છું, કયા બળદ, કઈ રીતના બળદ અને કઈ રીતની મારી વાવણી હોય છે એમના વિશે વાત કરીશ. તો ચાલો મિત્રો, નવું મળશું નવા વિડીયોમાં. તો એક નાના ખેડૂતની નાના ભાઈની ચેનલને પ્લીઝ શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને અમે સારા વીડિયો તમારી સુધી પહોંચાડી શકીએ અને જે અમારા ખેડૂતના પોતાના અનુભવ તમારી સુધી શેર કરી શકીએ. તમારા કોઈ અનુભવો હોય અને મારી કાંઈ ભૂલ પડતી હોય કે તમારે કોઈ સારો વીડિયો, નવો વીડિયો, નવી જાણકારી જોતી હોય તો તમારા માટે સો ટકા હું એકઠી કરીને મારા વિડીયોમાં મૂકીશ. તો એ તમે નીચે કોમેન્ટ કરજો અને કોમેન્ટ સેક્શન આપણે કોઈ રીતે બ્લોક કરતા નથી, કોમેન્ટ આપણી શરૂ જ હોય છે, કારણ કે હું અને તમે સામે સામે વાત કરવાનો આપણો એક જ જરિયો છે કે કોમેન્ટ સેક્શન. તો કોમેન્ટમાં તમે મારે હારે વાત કરજો, એના સો ટકા તમને સમા સામા જવાબ મળશે, સામો રિસ્પોન્સ મળશે. તો ચાલો મિત્રો, હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.